મને વડતાલના સરપંચે મારી પાસે આવ્યા હતા અને વડતાલના સરપંચે મને આ બધી રજૂઆત કરી અને એણે મહિના પહેલાં આ કલેક્ટરને બધાને રજૂઆત કરી હતી પણ એની કાર્યવાહી કરે કોઈ પણ પ્રકારની કાર્યવાહી થઈ નથી એટલે મારે જાતે કલેક્ટર ઓફિસમાં જવું પડ્યું હતું અને જઈને મેં એડિશનલ કલેક્ટરને તે વખતે રજૂઆત કરી હતી કલેક્ટરશ્રી હતા નહીં એટલે એડિશનલ કલેક્ટરે એ રજૂઆતના આધારે એ કાર્યવાહી કરી હતી પણ હું તો એમ કહું કે આ જે કંઈ બનાવ બને એ પહેલાં સાત બારની જેટલી નકલો હોય એ જેની પર સરકારી ચોપડે નામ હોય અને સરકારની જગ્યાઓ હોય તો એ સાત બારના ઉતારામાંથી નીકળે કેવી રીતે એ પણ એક પ્રશ્ન છે અને બીજું કે આ આખી જમીન છે એ જમીનના દસ્તાવેજ થઈ જાય અને દસ્તાવેજ થયા પછી એ પ્રાંતમાં એની અપીલ ચાલે અને પ્રાંત એને એન્ડરૂઝ કરે કે આ સાચો દસ્તાવેજ થયો છે આ કેટલું વ્યાજબી છે આમાં એ પણ કસૂરવાર કસૂરવાર કહેવાય કારણ કે પ્રાંત ઓફિસરે એના ફરજમાં આવે છે કે આને જગ્યા ચેક કરીને એને એન્ડ્રુજ કરવાની હોય છતાં પણ જો આવી કાર્યવાહી થતી હોય તે ખૂબ જ ગંભીર બાબત છે અને આ બાબતે સરકારે પગલાં ભરવા જોઈએ એટલે એ મને નથી ખબર કારણ કે હું એમાં ઊંડો ઉતરીને મેં તપાસ નથી કરી પણ જેણે બી દસ્તાવેજ કર્યો છે એને અથવા તો જે ખેડૂતે કરી આપ્યો છે એને એ બે જણને તો આ બાબતની જાણ હશે જ કે આ સરકારી જગ્યા છે અને સરકારી જગ્યા હોવા છતાંય દસ્તાવેજ થયો છે અને જો પછી એમાં સરકારનો પ્રાંટ ઓફિસર હોય કે મામલતદાર જો અંદર ઇન્વોલ્વ થતો હોય અને આનો જે કેસ ચાલતો હોય અને કેસની અંદર એને આ દસ્તાવેજ બરાબર છે એવું પુરવાર કરે પ્રાંટ ઓફિસર તો એ કસુરવાર એ પણ ગણાય એમાં આપણા શું શું રજૂઆત કરો લેવામાં આવશે બોડતાલની જે જમીન છે એ પાણી પુરવઠા બોર્ડની જમીન છે અને આ જમીન સરકારની જમીન છે અને સરકારે જે તે ટાઈમે એકવાયર કરેલી જમીન છે અને એની અંદર પૈસાનું ચૂકવણું પણ કરવામાં ખેડૂતોને આવેલું છે એટલે આ જગ્યા સરકારી છે એ વાત નક્કી છે અને સરકારી ચોપડે પણ એ જગ્યા સરકારી જ બતાવે છે પાણી પુરવઠા બોર્ડની તો આમાં તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને અત્યારે મને હુકમ આપવામાં આવ્યો છે પણ હું તો એવું માનું છું કે સો મોટો કરી અને જ્યારે સરકારની જગ્યા હોય સરકારી ચોપડે સરકાર બોલતું જ હોય તો પછી સર સરકારની જગ્યા હોય તો ત્વરિત એના એક્શન લઈ અને પાછી સરકારના નામે જમીન ચડાઈ દેવી જોઈએ અને જેણે પણ દસ્તાવેજ કર્યા હોય એની પર જે ક જે પણ પ્રકારની કાર્યવાહી કરવાની થતી હોય એ કાર્યવાહી કરવી જોઈએ અને તાત્કાલિક કાર્યવાહી કરવી જોઈએ જો આવી બધી જગ્યાઓના દસ્તાવેજ થઈ જતા હોય તો એક રજીસ્ટ્રાર દસ્તાવેજ તરીકે જે રજીસ્ટ્રાર દસ્તાવેજ કરતા હોય તો એને નોંધણીના ટાઈમે એ પણ જોવું જોઈએ કે આ જગ્યા કોની છે કોની નહીં અને એને એની જગ્યા પ્રમાણે એ દસ્તાવેજ કરે છે કે નહીં અથવા તો ના થતું હોય તો એ રોકવું જોઈએ એ કોઈ પણ જાતનું જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા રજીસ્ટ્રાર દસ્તાવેજે જે કરવી જોઈએ એ કરતા નથી એ ખૂબ ગંભીર બાબત છે અને એના કારણે લોકો જે ખોટા આધાર કાર્ડ કે એ બનાવીને પણ દસ્તાવેજ કરી દેતા હોય છે તો આ આની જે પ્રક્રિયા છે આની જે સિસ્ટમ છે એ સિસ્ટમ પણ કોઈ બનાવી જોઈએ અને હું તો કહું છું કે કલેક્ટરશ્રીએ આની પણ ધ્યાન રાખી અને રજીસ્ટર દસ્તાવેજ ઉપર પણ નિયંત્રણ કંઈક હોવું જોઈએ એ પ્રકારનું જેથી કોઈની જમીન કોઈ દસ્તાવેજ કરી ના લે એ પણ જોવું ખૂબ જરૂરી રહેશે અને આ બધું જ જે સરકારી રેવન્યુ ખાતું છે એ રેવન્યુ ખાતાએ આ પ્રાંત ઓફિસર હોય છે મામલતદાર હોય છે આ બધાની પાસેથી રેકર્ડ ચેક કરી અને જ્યારે દસ્તાવેજ થતા હોય તારે આ બધી કાર્યવાહીની અંદર જેમ મેં સાંભળ્યું કે તમે જે ઇન્ટરવ્યૂ લેતો હતો એની અંદર રજિસ્ટ્રાર એવું બોલતો હોય કે મારે તો મારી ફરજમાં આવે છે કે દસ્તાવેજ કરવાનો એટલે સરકારે એને પાવર ગમે તેનું દસ્તાવેજ ગમે તેના નામે કરી દેવા એને પાવર નથી આપેલા રજીસ્ટ્રારે પણ ચકાસણી કરવાની હોય છે એ ખૂબ ગંભીર બાબત છે અને આ બાબતે સરકારે યોગ્ય પગલાં ભરવા જોઈએ એવું હું માનું છું અને તાત્કાલિક ધોરણથી આનું જે કંઈ નિયંત્રણ લાવવાનું હોય એ નિયંત્રણ લાવું